નમસ્કાર. ગયા વિડીયોની અંદર આપણે 14 નંબર સુધી સમજ્યા હતા. આજે આપણે 15 નંબરથી આગળ સમજવાની શરૂઆત કરવાની છે. 15 નંબરમાં શોલ્ડર સિલાઈના માર્કથી આગળના ટક્સની લંબાઈ અને ટક્સના અંતરનું માર્ક કરવું અને ત્યાંથી સીધું માર્ક કરવું. આ મેઇન ચેસ્ટનું માર્ક છે. તો અહીં ડ્રાફ્ટમાં જોઈએ 15 નંબર, અહીં શોલ્ડર સિલાઈનું માર્ક કરવાનું છે. થિયરીમાં લખેલું છે શોલ્ડર સિલાઈના માર્કથી આગળના ટક્સની લંબાઈ અને ટક્સના અંતરનું માર્ક કરવું. તો અહીં આપણે અડધો અડધો ઇંચ શોલ્ડર સિલાઈનું માર્ક કરવાનું છે. શોલ્ડર સિલાઈના માર્કથી આગળના ટક્સની લંબાઈ અને ટક્સના અંતરનું માર્ક કરવાનું છે. તો અહીં 15 નંબરમાં ટક્સનું અંતર મેથડ પ્રમાણે બોડી માપ મેઇન ચેસ્ટનો 10મો ભાગ કરવો. અહીં આપણે મેથડ પ્રમાણે 10મો ભાગનો જવાબ આપેલો છે, પણ આપણે આગળના વિડીયોની અંદર જોયું કે કોઈ પણ કસ્ટમરનું માપ પોતે લીધેલું હોય તો વ્યવસ્થિત આવે છે, અને જો ન હોય તો આવી રીતે આની અંદર આપેલું છે કે ટક્સનું અંતર મેથડ પ્રમાણે બોડી માપ મેઇન ચેસ્ટનો 10મો ભાગ કરવો. તો અહીં 36.50 એને ભાગ્યા 10 કરવાનું છે એટલે 3.65. તો મેજર ટેપની ભાષામાં 3.5 અને 1 પોઈન્ટ. ડ્રાફ્ટની અંદર જોઈએ તો અહીં પણ 3.5 અને 1 પોઈન્ટ આપેલું છે. તે જ માપ આપણે અહીંયા સિલાઈ માર્કિંગ કર્યું છે ત્યાંથી મૂકવાનું છે 3.5 અને 1 પોઈન્ટ. ત્યારબાદ ટક્સની લંબાઈનું માપ આપેલું છે. આગળનો ટક્સ પોઈન્ટ એને એપેક્સ પોઈન્ટ કહેવાય, જેનું માપ છે 10.25. તો તે અહીંયાથી લેવાનું છે. અહીં આપણે એક નિશાન કરી દઈએ એટલે ખબર પડે કે અહીંથી લેવાનું છે. તો અહીં 10.25 આવે છે, ત્યાં આપણે 3.5 અને 1 પોઈન્ટ મૂકવાનું છે, જેથી આપણું મેઇન ચેસ્ટનું માર્ક બને. અહીં ડ્રાફ્ટમાં પણ એ જ બતાવેલું છે. 3.5 અને 1 પોઈન્ટ પૂરો થયા પછી 10.25 અને ત્યાંથી 3.5 અને 1 પોઈન્ટ બતાવેલું છે. અહીં આપણું મેઇન ચેસ્ટનું માર્કિંગ બને છે. નંબર 16, રેડી મેઇન ચેસ્ટ રાઉન્ડના ચોથા ભાગનું માર્ક કરવું અને માર્જિન દબાવનું માપ અલગથી રાખવું. તમે જેટલું માર્જિન રાખવા માંગતા હોય તેટલું રાખી શકો છો. આપણે આગળ પણ વાત થઈ હતી કે બ્રેકેટની અંદર આપણને આ સૂચન કર્યું છે, તો આપણે આગળ જે કાંઈ માર્જિન રાખ્યું છે તે જ પ્રમાણે અહીં રાખવાનું છે. મેજરમેન્ટ ચાર્ટમાં 16 નંબર મેઇન ચેસ્ટ 36.50 પ્લસ 1.5 inch losing add કર્યું છે, બરાબર 38.5. તો એનો ચોથો ભાગ 9.5. તો ડ્રાફ્ટિંગની અંદર ચેક કરી લઈએ. અહીં કમ્પ્લેટ બતાવે છે 9.5 ઇંચ છે. તો આપણે હવે આની અંદર માર્કિંગ કરવાનું છે. અહીં જ્યાં બ્રેસ્ટ લંબાઈનો પોઈન્ટ આવ્યો છે ત્યાંથી આપણે આડું સીધું માર્ક કરવાનું છે. હવે આપણે મેઇન ચેસ્ટનું માપ અહીંયા 9.5 પર માર્ક કરવાનું છે.
અને માર્જિનનું માપ અલગથી રાખવાનું છે 1.25. ત્યારબાદ થિયરીમાં જોઈએ 17 નંબર, રેડી અપર ચેસ્ટ રાઉન્ડના ચોથા ભાગનું માર્ક કરવું અને માર્જિન દબાવનું માપ અલગથી રાખવાનું છે. તો ડ્રાફ્ટિંગમાં જોઈએ 17 નંબર, અહીં બતાવેલું છે અપર ચેસ્ટ રાઉન્ડ અને માર્જિનનું માપ. તો અહીં 17 નંબરમાં 9.25 છે. તો મેથડ ચાર્ટમાં પણ આપણે જોઈ લઈએ. 17 નંબરમાં અપર ચેસ્ટ 35 પ્લસ 2, આની અંદર આપણે અપર ચેસ્ટમાં 2 ઇંચ લૂઝિંગ એડ કર્યું છે. 37 ભાગ્યા 4 એટલે 9.25, રેડી ચોથો ભાગ 9.25. તો આપણે અહીંયા જોઈએ છીએ ડ્રાફ્ટિંગની અંદર પણ 9.25 કમ્પ્લીટ છે. તો એ જ માર્કિંગ આપણે અહીં પણ કરવાનું છે. તો અહીં 9.25 પર માર્ક કરવાનું છે અને પાછું ત્યાંથી 1.25 માર્જિન. ત્યારબાદ 18 નંબર, અપર ચેસ્ટથી મેઇન ચેસ્ટ અને મેઇન ચેસ્ટથી કમર લંબાઈ એટલે કે ઊંચાઈ સુધી સ્કેલના ગોળાઈવાળા શેપથી માર્ક કરવું. તો ડ્રાફ્ટિંગની અંદર અહીં બતાવેલું છે 18 નંબર સ્કેલનો ગોળાઈવાળો શેપ. આપણે જે માર્ક કર્યું છે અહીંયા 17 નંબર પર અને 16 નંબર પર, ત્યાંથી હવે આપણે અહીં જેવું આપણે અહીંયા 12 નંબરમાં સ્કેલનો શેપ આપ્યો હતો તેવી જ રીતે આપણે અહીંયા અપર ચેસ્ટથી મેઇન ચેસ્ટ અને કમર સુધી આપણે શેપ બનાવવાનો છે. આપણે આ સ્કેલ દ્વારા જેમ કમરમાં શેપ આપ્યો હતો તેવી જ રીતે અહીંયા મેઇન ચેસ્ટ પર થોડો રાઉન્ડ આપવાનો છે, જેથી કરીને પોઈન્ટ ન નીકળે અને શેપ વ્યવસ્થિત આવે. ગોળાઈવાળા શેપથી આવી રીતે શેપ આપવાથી આપણો જે આ માર્જિનનો પોઈન્ટ છે તે એકદમ વ્યવસ્થિત બને છે. અહીં કોઈ પોઈન્ટ કે ખૂણા એવું કશું નીકળતું નથી. પરફેક્ટ રાઉન્ડવાળો શેપ આપવાથી કુર્તી પણ વ્યવસ્થિત પહેર્યા પછી દેખાય છે. આગળ 19 નંબર જોઈએ. શોલ્ડર કટિંગના સીધા માપથી અંદરની તરફ 1.5 ઇંચનું માર્ક કરવું અને શોલ્ડરની સિલાઈથી આ માપને જોડતા આર્મ કર્વ સ્કેલથી ગોળાઈવાળા શેપથી માર્ક કરવું. આ આપણા આગળના આર્મહોલનું માર્ક બને છે. તો અહીં 19 નંબરમાં અહીં બતાવ્યું છે 19 નંબરમાં અંદરની તરફ 1.5 ઇંચ માર્ક. તો હવે આપણે અહીં કાપડ પર આ માર્ક કરવાનું છે. અહીં આપણે 1.5 ઇંચનું માર્ક થયું છે. ત્યારબાદ શોલ્ડરની સિલાઈથી આ માપને જોડતા આર્મ કર્વ સ્કેલની ગોળાઈવાળા શેપથી માર્ક કરવું. તો ડ્રાફ્ટિંગની અંદર પણ અહીં કેવી રીતે ગોળાઈ આપેલી છે તે આપણે જોઈ લઈએ. અહીં 1.5 ઇંચનું માર્ક કર્યા પછી સ્કેલને અહીં આવી રીતે રાખવાની છે. કોઈ પણ આર્મહોલ ડ્રોઈંગ કરવા માટે આવી સ્કેલનો ઉપયોગ થતો હોય છે, જેથી આપણી ગોળાઈ વ્યવસ્થિત બને છે. તો અહીં પણ આપણે આ જે પોઈન્ટ છે તે 11 નંબર ઉપર રાખવાનો છે, જેથી વ્યવસ્થિત ગોળાઈ આવે છે. તો અહીં આપણે ગોળાઈવાળો શેપ ડ્રોઈંગ કરવાનો છે.
આ ટૂલ્સનો એટલે આપણે ઉપયોગ કરવાનો છે કે જો તમે કોઈ પણ આવી સ્કેલ હોય તે ગમે તે રીતે મૂકી દો તો તમારો શેપ વ્યવસ્થિત નથી આવતો. જો આની અંદર આમાં ગોળાઈ છે ખરી પણ થોડી ઓછી છે, તો જ્યારે આવી ગોળાઈ પરફેક્ટ નહીં ડ્રોઈંગ થાય તો આપણી સ્લીવ જ્યારે બને છે ત્યારે અહીંયા પૂરો આર્મ હોલ કવર નથી કરતી. એટલા માટે આવી સ્કેલ આ ટૂલ્સનો યુઝ કરીએ તો અહીં આપણો આર્મ હોલ પરફેક્ટ બને છે. તો આની અંદર સ્લીવ એકદમ વ્યવસ્થિત પરફેક્ટ બેસી જાય છે. તો આજના વિડીયોની અંદર આપણે આટલા પોઈન્ટ સમજ્યા. આની પ્રેક્ટિસ કરીએ ત્યારબાદ આપણે આગળના પોઈન્ટ સમજીશું. નમસ્કાર.